નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને જ મોકો આપવો જોઈએ, ફૈઝલ પટેલ કરશે હાઈકમાન્ડને રજૂઆત. ભરૂચ બેઠક કોંગ્રેસ પક્ષને જ મળે તે માટે માંગણી અને લાગણી. કોંગ્રેસ હાઈકમાન્ડનો આખરી નિર્ણય માન્ય રહેશે, ફૈઝલ પટેલ. આગામી 26મી ફેબ્રુઆરીએ અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત પીએમ નરેન્દ્ર મોદી કરશે. અંકલેશ્વર માટે 39.80 કરોડ રૂપિયાની નવીનીકરણ કરવામાં આવશે. પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ અંકલેશ્વર રેલવે સ્ટેશનનો એનિમેશન વિડીયો જાહેર કરાયો. ભરૂચ તાલુકાના કુવાદરથી કોઠી નહેરની બાજુમાં રસ્તા બંને તરફ પંચાયતની જમીન પર ઉગેલા અંદાજિત 20 વર્ષ જૂના 50 જેટલા વૃક્ષો કોઈ કાપી જતા ગ્રામજનોમાં ચર્ચાનો વિષય. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇકો કારમાં વાલ્વ, ફ્લેન્ચ, નટબોલ્ટના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડતી પેરોલ ફરલો. પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે કાર સહિત 3.45 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ઇન્ડિયા ગઠબંધન ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ સામે આવતા કોંગ્રેસના દિગ્ગજ નેતા મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને જ મોકો આપવામાં આવે તે માટે દિલ્હી હાઈકમાન્ડમાં રજૂઆત કરવામાં આવશે તેવી પ્રતિક્રિયા આપી હતી. ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ સામે આવતા જ જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાહેરાત કરાઈ છે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન વચ્ચે સામસામે નિવેદનબાજીઓનો દોર પણ શરૂ થયો છે. જો કે ચૈતર વસાવાનું નામ જાહેર થયા બાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને જ મોકો આપવામાં આવે તે માટે દિલ્હી હાઈકમાન્ડમાં રજૂઆત કરવામાં આવશે તેવી પ્રતિક્રિયા આપી હતી. આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીને મળવાથી કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ અને ખુદ ફૈઝલ પટેલ પર નારાજ હોવાનું તેઓએ નિવેદન આપ્યું હતું. જોકે હજુ ચૂંટણી પહેલા કેટલાક ફેરફાર થવાની શક્યતા છે, ત્યારે ભરૂચ બેઠક પર કોંગ્રેસનો જ ઉમેદવાર ચૂંટણી લડે તેવી લાગણી અને માંગણી સાથે દિલ્હી ખાતે હાઈકમાન્ડે રજૂઆત કરવામાં આવશે. આ રજૂઆત બાદ હાઈકમાન્ડ દ્વારા જે નિર્ણય આવશે તેને માન્ય રાખવામાં આવશે તેવું પણ ફૈઝલ પટેલે જણાવ્યું હતું.
देखिए, मैं आज दिल्ली जा रहा हूं और मैं हाईकमान से वापस बात करूंगा। जैसे आप जानते थे, कल राहुल जी ने डिसीजन डिले कर दिया था। ये डिसीजन जो गठबंधन का था कल होने वाला था, लेकिन मैंने इंटरवीन किया, मैंने लेटर्स लिखे हाईकमान को, मैंने मैसेज भी पूछवाया, तो मैं और बात माने कल उन्होंने डिसीजन डिले कराया, आज जाके डिसीजन हुआ। लेकिन मैं मानता हूं कि राहुल जी और हाईकमान को मिसलीड किया गया है भरूच डिस्ट्रिक्ट के सीट के बारे में और ये विनेबिलिटी कांग्रेस पार्टी की ज़्यादा है। यहाँ पर गठबंधन में आम आदमी पार्टी ये नहीं सीट जीत पाएगी। उनका बस देवियापाड़ा में थोड़ा जो स्ट्रेंथ है वही है, उसके अलावा कहीं स्ट्रेंथ नहीं है। ये बात मैंने कल समझाई थी और अब मैं पर्सनली जाके दिल्ली में उनको समझाऊंगा।
संगठन को डैमेज कंट्रोल के लिए अभी क्या रणनीति रहेगी?
मेरे फादर ज़िंदगी भर डैमेज कंट्रोल ही करते आ रहे हैं, मैं भी यही करूँगा। इतने सारे पार्टी वर्कर्स हैं जो नाराज़ हैं। मुझे आज ये 11:30 बजे प्रेस कॉन्फ्रेंस थी, उसके बाद मेरे फ़ोन बंद करना बस चल ही रहे हैं। लोग नाराज़ हैं, ट्राइबल लीडर्स इस्तीफ़ा देने की बात कर रहे हैं। मुझे ये डैमेज कंट्रोल करना पड़ेगा कि सबको कांग्रेस पार्टी में रहने के लिए।
अहमद जी का।
આગામી 26 ફેબ્રુઆરીએ અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત પીએમ નરેન્દ્ર મોદી કરશે. અંકલેશ્વર માટે 39.80 કરોડ રૂપિયાના નવીનીકરણ કરવામાં આવશે. પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ ઉપર વિવિધ સુવિધાઓથી સજ્જ અંકલેશ્વર રેલવે સ્ટેશનનો એનિમેશન વિડીયો જાહેર કરાયો છે. અમૃત સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ 16 સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ સ્ટેશન ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, અંકલેશ્વર, ગોધરા, કરમસદ તેમજ મહેમદાવાદ ખેડા રોડ સ્ટેશનોના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કરાશે. અંકલેશ્વર રેલવે સ્ટેશનમાં circulating area, parking station, building signage, water booth, ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ પર બાંકડા અને પાણીની પરબને વધારી સારી બનાવવામાં આવશે. આ ઉપરાંત 12 મીટર પહોળા ફૂટ ઓવરબ્રિજ બનશે તથા લિફ્ટ મૂકવામાં આવશે. અંકલેશ્વર માટે 39.80 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવશે. અત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશન નવા સ્વરૂપનો એનિમેટ વિડીયો રેલવે વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે. આધુનિક તર્જ અને ઔદ્યોગિક વિસ્તારને ધ્યાનમાં રાખી વિશિષ્ટ દેખાવ સાથેના રેલવે સ્ટેશન એનિમેટ વિડીયોમાં દેખાવ મુજબ અંકલેશ્વર રેલવે સ્ટેશનનું નિર્માણ કરવામાં આવશે. ભરૂચ તાલુકાના કુવાદરથી કોઠી નહેરની બાજુમાં રસ્તાની બંને તરફ પંચાયતની જમીન પર ઉગેલા અંદાજિત 20 વર્ષ જૂના 50 જેટલા વૃક્ષો કોઈ કાપી જતા ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. જોકે અમુક ગ્રામજનોએ સરપંચ અને તલાટીના મેળા પીપળામાં આ કાર્ય થયું હોવાના આક્ષેપ કર્યા હતા. જોકે આ અંગે સરપંચ અને તલાટીને જાણકારી નહીં હોવાનું જણાવ્યું હતું. ભરૂચ તાલુકાના કુવાદર ગામથી બોરી જવાના માર્ગ પર પંચાયતની જમીન પર અંદાજિત 20 વર્ષ જૂના અનેક ઘટાદાર વૃક્ષો આવેલા છે. આ જમીન પર લાગેલા વૃક્ષોનો કોઈ વ્યક્તિ દ્વારા અંદાજિત 50 જેટલા વૃક્ષો કોઈપણ પ્રકારની પંચાયતની પરવાનગી વગર કાપી નાખવામાં આવ્યા છે, જેની જાણ ગ્રામજનોને થતાં ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે જાગૃત નાગરિક અશ્વિન મનસુખ પાટણવાડિયાએ ગામના સરપંચ અને તલાટીના મિલીભગતથી આ કામગીરી થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. આ અંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આશરે 50 જેટલા વૃક્ષો કપાઈ જતા લગભગ 2800 મણ જેટલું લાકડું આશરે કિંમત રૂપિયા 1,37,000 જેટલી થવા પામે છે. વૃક્ષનું છેદન કરનારાએ વન વિભાગ અથવા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી પણ લીધા વગર જ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે.
આ લાકડા કાપનારને ગ્રામજનોએ પૂછતા તેના સુપરવાઇઝર તેમની સાથે ઉગ્ર બની ધાકધમકી આપી હોવાનું પણ જણાઈ રહ્યું છે. હાલમાં તો કલેક્ટર કચેરીમાં લેખિતમાં જાણ કરાઈ છે. આ બાબતે ગામના સરપંચ સતીશ વસાવાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે તેમની કોઈપણ પ્રકારની માહિતી નથી અને આ લાકડા કોણ કાપી જાય છે તે ખબર જ પડતી નથી. અમે તેને પકડવા દોડીએ છીએ પણ કોઈ પકડાતું નહીં હોવાની કેફિયત રજૂ કરી હતી. ત્યારે તલાટી રૂચા તડવીએ પણ આ મામલે જણાવ્યું હતું કે તેઓ પણ આ વાતથી અજાણ છે. આ લાકડા કોઈ કાપી ગયું તેની તેમને કોઈપણ પ્રકારની માહિતી નથી. જો કે આટલી મોટા પ્રમાણમાં લાકડા કાપી ગયા હોવા છતાંય પંચાયતના સંચાલકોને કોઈપણ પ્રકારની જાણ નહીં હોય એ લોકચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
હું અશ્વિનભાઈ મનસુખભાઈ પાટણવાડિયા, રહું ગામ કુવાદર. અમોએ આજથી 3 દિવસ અગાઉ પહેલાં કુવાદર ગામ પંચાયત હસ્તકમાં આવતા વૃક્ષોનું છેદન ધારા હેઠળ જે ગેરકાયદેસર રીતે કાપણી કરવામાં આવેલી છે, તો અમોએ સીએ મામલતદાર સાહેબશ્રી અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરેલી છે. તેમ છતાંય આજ દિન લગીન કોઈ પણ કાર્યવાહી થઈ નથી અને સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગામના વહીવટકર્તાઓ તેમને પણ જાણ છે, પણ તેમને પણ એમના મળતિયાઓને મળી અને આ ગેરકાયદેસર રીતે વૃક્ષો કપાયેલા છે, કોઈપણ સક્ષમ અધિકારીની પરમિશન નહીં લીધી. અને મારે વધુ એવું કહેવું છે કે તલાટી કમ મંત્રી, સરપંચશ્રીની મિલીભગત હોય અને આ વૃક્ષોની જે જાળવણી કરવી તે ગામના વહીવટકર્તા સરપંચશ્રી પ્રથમ નાગરિકને હોય, પણ તેમ છતાં એમને આ ખારા કાન કરી અને આ ગેરકાયદેસર કામ કરાવેલું છે, તો સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીની સીધી જવાબદારી નક્કી થાય એવા કાયદેસરના પગલાં ભરે એવો અમારી માંગ છે.
કયા વિસ્તારમાં અને કેટલા વૃક્ષો કપાયા હતા?
આ વિસ્તારમાં આ કુવાદર પરમાર ફળિયામાંથી નીકળતો બોરી ગામ બાજુ જવાતો રસ્તો છે, તેમાં 27 વૃક્ષ છે અને આ બાજુ કુવાદર વેરાઈ માતાની ડેરી બાજુથી કે કોઠી ભૂમિ પેટ્રોલ પંપ જતામાં એટલામાં 30થી 35 નંગ છે, એટલે આશરે 60-70 નંગ જેવા છે. અને હાલમાં જે કાપણી કરેલા બાવળના વૃક્ષ છે તે સ્થળ પર પડેલા છે અને બીજા જે જે કોન્ટ્રાક્ટર હતા તે ભરીને લઈ ગયા છે. તો આવા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. બસ.
અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે એક દુકાનમાં ઇકો કારમાંથી વાલ્વ, ફ્લેન્ચ અને નટબોલ્ટના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડી કુલ રૂપિયા 3,45,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી પાસે આવેલ રિદ્ધિ સિદ્ધિ શોપિંગમાં આવેલ રાજેન્દ્ર પાઇપ ફિટિંગની દુકાનમાં ઇકો કારમાં એસએસનો સામાન ભરી સગે વગે કરવાનું કામ ચાલી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પેરોલ ફરલોની ટીમે દરોડા પાડતા એસએસના વાલ્વ, ફ્લેન્ચ અને નટબોલ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પેરોલ ફરલોની ટીમે રૂપિયા 85,800નો સામાન, 2 લાખની ઇકો ગાડી, 60,000ના ત્રણ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 3,45,000નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાજેશ દાડમચંદ જૈન, ભરૂચના ભોલાવ વિસ્તારમાં રહેતા પ્રેમસિંહ વક્તાવસિંહ રાજપૂત ભભૂતભાઈ ઉર્ફે ભૂપત તારાચંદ ખટીકની ધરપકડ કરી તેઓને જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચની ફેથ કેલેવરી પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા સ્ટુડન્ટ લીડ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આજરોજ ભરૂચની ફેથ કેલેવરી પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા એજ્યુકેશન પોલિસી મુજબ લીડ હેઠળ નાના નાના ભોલકાઓ જેવા કે નર્સરીથી અપર કેજીના બાળકોએ એસએસસી સ્ટુડન્ટ લીડ કોન્ફરન્સ યોજવામાં આવ્યું હતું, જેમાં માત્ર 4 વર્ષથી 6 વર્ષ સુધીના નાના બાળકોએ શૈક્ષણિક વિષયો આધારિત પોતાના મોડલ્સ કૃતિઓ તૈયાર કરીને તમામ વાલીઓ, મહેમાનો માટે પ્રદર્શનીના ભાગરૂપે રજૂ કરવામાં આવી હતી. જો કે ધોરણ 6થી 12ના મોટા વિદ્યાર્થીઓ આવા મોડેલ કૃતિઓ બનાવતા હોય છે, ત્યારે ફેથ કેલવરી પ્રી પ્રાઇમરી શાળાના માત્ર 4થી 6 વર્ષના નાના બાળકોએ પોતાની વાકછટાથી મોડલ્સ બનાવી હજાર સૌ લોકોને સ્તબ્ધ કરી લીધા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન શાળા ટ્રસ્ટી આશા ઓનકાર તેમજ ટીમ લીડર અને ઇન્ચાર્જ બિલકિસ શેખ તથા સિનિયર મધર ટીચર નસીમા રેતીવાલા સહિતના તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Faith Calvary pre primary school Bharuch आज यहाँ पे नेशनल एजुकेशन पॉलिसी द्वारा लीड के माध्यम से तैयार किया हुआ स्टूडेंट लीड कॉन्फ्रेंस है कि हमारे यहाँ 6 स्टैंडर्ड, 6 साल से कम उम्र के बच्चों ने जो मॉडल्स तैयार किए हैं, वो देखते ऐसा लगता है क्या वाकई ये मॉडल्स इन बच्चों ने तैयार किए हैं। और इसके पीछे हमारी स्कूल के टीचरों ने, हमारे स्कूल के मैनेजमेंट ने बहुत सारा समय दिया, एक फ्रीडम वाला माहौल दिया, ताकि नेशनल एजुकेशन पॉलिसी 2020 सेंट्रल गवर्नमेंट की तरफ से तैयार किया हुआ सिलेबस आज भरूच की एकमात्र स्कूल फेथ कैलवरी स्कूल में लीड के माध्यम से आप सभी के लिए, आप सभी के बच्चों के लिए और आने वाली पीढ़ी के लिए ये एक सबसे बड़ा उदाहरण है।
અંકલેશ્વર સુરતી ભાગોળ વોર્ડ નંબર 8માં બિરસા મુંડા ભવનના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. સત્તા અને વિપક્ષ બંને મળી ખાતમુહૂર્ત કર્યું હતું. બિરસા મુંડા ભવનનું અંદાજે 46 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ કરાશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્લમ વિસ્તાર એવા સુરતી ભાગોળ બહુચરાજી વાવ પાસે અંદાજે 46 લાખ રૂપિયાના ખર્ચે આદિવાસી સમાજને ધ્યાનમાં લઈને તેમના નાના મોટા પ્રસંગ માટે બિરસા મુંડા ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેની મંજૂરી બાદ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણ અને બખ્તિયાર પટેલ સહિત સત્તા અને વિપક્ષના સભ્યોની હાજરીમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહની પ્રેરણાથી સુરતી ભાગોળ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે 46 લાખના ખર્ચે બિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર 8ની અંદરમાં આજે બિરસા મુંડાજીનો હોલ જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી, તેને ધ્યાને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી, ઈશ્વરસિંહ પટેલને પણ, અને એમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી. જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું. 1947 દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિ અને પંથ નહીં હતું. અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન, રોડ રસ્તા, પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે. એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા, ત્યારે અમે આ કામને પૂર્ણાહુતિ કરી છે અને એમને આવકારીએ છીએ આ બાબતમાં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
સંત શિરોમણી રવિદાસજીની જન્મજયંતિ નિમિત્તે અનુસૂચિત મોરચા ભરૂચ જિલ્લા તેમજ દક્ષિણ ગુજરાત રોહિત મંડળ ભરૂચના ઉપક્રમે વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. અનુસૂચિત મોરચા ભરૂચ જિલ્લા તેમજ દક્ષિણ ગુજરાત રોહિત મંડળ ભરૂચ દ્વારા સંત શિરોમણી રવિદાસજીની જન્મજયંતિ નિમિત્તે રોહિત સમાજના મહંતોને શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા, તેમજ ભજન અને રવિદાસજીની વાણીની છણાવટ કરાઈ હતી. આ વેળાએ સમાજના પ્રમુખ રતિલાલ ચૌહાણ, નરેન્દ્રભાઈ કટારિયા, બિપિનભાઈ સોલંકી, કનુભાઈ પરમાર, જીતુભાઈ પરમાર, હરેન્દ્રભાઈ ભગત તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ માટે આમોદ નગરમાં ધારાસભ્યના વરદ હસ્તે ચકલાદ તેમજ ઓછણ ગ્રામજનો માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ગામના સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ગતરોજ સાંજના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે ઈ રિક્ષા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ કરવા માટે આમોદ તાલુકાના ચકલાદ તેમજ ઓછણ ગામમાં ઈ રિક્ષા આપવામાં આવી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીએ ઈ રિક્ષાને ફૂલહાર ચડાવી બંને ગામના સરપંચોને ઈ રિક્ષાની ચાવી અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ મીઠાઈ ખવડાવી હાજર લોકોનું મોઢું મીઠું કરાવ્યું હતું. હાલમાં આમોદ તાલુકાના જે ગામોની દરખાસ્ત આવી છે તેને ઈ રિક્ષા આપવામાં આવી છે, ત્યારે તાલુકાના અન્ય 12 ગામોને આવનાર સમયમાં ઈ રિક્ષા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમોદ તાલુકા વિકાસ અધિકારી MI Parmar, તાલુકા પંચાયત પ્રમુખ હેમા પરમાર, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ સહિતના હોદ્દેદારો અને સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ તાલુકા પંચાયત ખાતે સ્વચ્છ ભારત મિશન યોજનાના ગ્રાન્ટમાંથી ચકલાદ અને ઓછણ ગામે બે ઈ રિક્ષા આપવામાં આવી. આ રિક્ષા દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે મંત્ર છે, સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત, શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત, એ મંત્ર આમોદ તાલુકા પંચાયત દ્વારા સાર્થક થવા જઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે ચકલાદ અને ઓછણ ગામના સરપંચને બોલાવી અને ઈ રિક્ષા આજે સોંપવામાં આવી અને એ ઈ રિક્ષા દ્વારા સ્વચ્છતા અભિયાનને ખૂબ સારો એવો બહોળો પ્રચાર કરવાનો અને ગામને સ્વચ્છ રાખવાનો સંદેશો પહોંચી રહ્યો છે. ત્યારે આજના દિવસે હું તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, સંગઠનના તમામ સભ્યો અને સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રિક્ષા દ્વારા ગામ લોકોને ખૂબ સુખાકારી, સ્વચ્છતાનો લાભ મળશે એવી અભ્યર્થના સહ.
ભરૂચ ખાતે રોટરી ડેની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ દહેજ દ્વારા પીજે છેડા જનતા વિદ્યાલયમાં યુવાનો તથા વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવાનું આયોજન કરાયું હતું. આજના સમયમાં કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોય છે, ત્યારે સીપીઆર ટેકનિકથી તાલીમ લીધેલ વ્યક્તિ દ્વારા તાત્કાલિક સીપીઆર સારવાર આપવામાં આવે તો દર્દીને બચાવી શકાય છે. જેના ભાગરૂપે રોટરી ડેની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ દહેજ દ્વારા પીજે છેડા જનતા વિદ્યાલયના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ દહેજના પ્રમુખ Sangitaba Rana, secretary Anjana Bharuchi, past president Vijaysinh Rana, Rajdeepsinh Rana તથા ANV હોસ્પિટલના ડોક્ટર રાજેશ શર્મા ઉપસ્થિત રહી 200 વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ આપી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને જ મોકો આપવો જોઈએ, ફૈઝલ પટેલ કરશે હાઈકમાન્ડને રજૂઆત. ભરૂચ બેઠક કોંગ્રેસ પક્ષને જ મળે તે માટે માંગણી અને લાગણી. કોંગ્રેસ હાઈકમાન્ડનો આખરી નિર્ણય માન્ય રહેશે, ફૈઝલ પટેલ. આગામી 26મી ફેબ્રુઆરીએ અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત પીએમ નરેન્દ્ર મોદી કરશે. અંકલેશ્વર માટે 39.80 કરોડ રૂપિયાની નવીનીકરણ કરવામાં આવશે. પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ અંકલેશ્વર રેલવે સ્ટેશનનો એનિમેશન વિડીયો જાહેર કરાયો. ભરૂચ તાલુકાના કુવાદરથી કોઠી નહેરની બાજુમાં રસ્તા બંને તરફ પંચાયતની જમીન પર ઉગેલા અંદાજિત 20 વર્ષ જૂના 50 જેટલા વૃક્ષો કોઈ કાપી જતા ગ્રામજનોમાં ચર્ચાનો વિષય. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇકો કારમાં વાલ્વ, ફ્લેન્ચ, નટબોલ્ટના જથ્થા સાથે 3 શખ્સોને ઝડપી પાડતી પેરોલ ફરલો. પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે કાર સહિત 3.45 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.